કરું ચાલુ, બોલું બોલું. ચાલો, નમસ્તે મિત્રો,
ચાલુ જ હતો. છે, બોલો.
નમસ્તે મિત્રો. છ જૂન બે હજાર ચોવીસ એટલે કે આજે જીરો પડછાયો માં આપણે ગઈકાલે તમને બતાવ્યું હતું કે આપણે લાઈવ થશું. તો અત્યારે બાર ને બેતાલીસ કલાક એટલે બાર કલાક અને બેતાલીસ મિનિટે અત્યારે આપણો સૂર્ય છે એ સો ટકા નેવું ડિગ્રી ઉપર, એટલે પૂરેપૂરો આકાશમાં ઉપર તરફ આવશે. એટલે આપણે એના માટેના જે લાઈવ થયા છીએ, તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે એક રિંગ મૂકેલી છે, એક પાઇપનો ટુકડો છે અને એની ઉપર કાચ ઉપર રાખેલા છે, એટલે એક્રેલિક કાચ છે. અને ચાર બોટલનું લેવલ કરી અને એક્રેલિક કાચને ગોઠવેલો છે લેવલ મુજબ. હવે અત્યારે આપણે થોડી સેકન્ડોની અંદર આપણે આ જીરો પડછાયો આપણે જોઈશું. જો પાઇપ છે એ અઢીનો પાઇપ છે અને એ પાઇપનો જો નીચે જે પડછાયો પડે છે એ સંપૂર્ણપણે જેટલી રિંગ છે એની જાડાઈ મુજબનો જ છે. એટલે કે અત્યારે કોઈ પણ વ્યક્તિનો તમે જુઓ તો તમારો પડછાયો તમે જોઈ શકો નહીં. હવે તમે જુઓ,
તેતાલીસ, તેતાલીસ.
જોયું ને? જો અત્યારે હવે આપણો આ સમય પૂરો થયો છે સંપૂર્ણપણે. અત્યારે આપણે જીરો પડછાયા ઉપર છીએ. જો એક રિંગ છે અને એક પાઇપ છે. પાઇપનો જેટલી જાડાઈ છે એટલો જ એનો પડછાયો આપણે નીચે જોઈએ છીએ. જો ઝીરો ડિગ્રી. અત્યારે સૂર્ય પૂરેપૂરો આપણા માથા ઉપર જ છે નેવું અંશની ડિગ્રીએ.
આ ઘટના પાછી ને બાર ને અડતાલીસ કલાકે પાછી આ ઘટના ઘટશે. જો હવે ધીરે ધીરે પડછાયો છે એ એની આ સાઈડ છે, આ અને આ, એ હવે ધીરે ધીરે એની આ જે પડછાયો છે એ પહોળો થતો જશે. જો અહીંયા જાડાઈ વધતી જાય છે બે તરફ, કારણ કે હવે સૂર્ય છે એ થોડાક જ અંશ પશ્ચિમ તરફ ઢળતો થાય છે. હવે આપણે પૂરું કરશું. જો ધીરે ધીરે હવે આપણે જીરોની અંદરથી હવે લઘુકોણ એટલે કે નેવુંથી ડિગ્રીમાંથી હવે ધીરે ધીરે પશ્ચિમ તરફ સૂર્ય ઢળતો થાય છે. સહેજ અહીંયા ઘાટું દેખાય છે બંને તરફ અને બંનેની જાડાઈ પણ હવે વધતી જાય છે. તો પાછા.